નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. અમરેલી 825થી 1596, વાંકાનેર 1000થી 1500, મહુવા 1450થી 3315, ધારી 880થી 1400, વિસનગર 1471થી 1471, હળવદ 1000થી 1532, રાજકોટ 1325થી 1661, બોટાદ 1151થી 1590, જેતપુર 991થી 1571, જામજોધપુર 1251થી 1521, કાલાવડ 1105થી 1535, ધ્રાંગધ્રા 1156થી 1209, બાબરા 1110થી 1170, સાવરકુંડલા 1200થી 1570, રાપર 1211થી 1211, જામનગર 770થી 1535, ગોંડલ 1211થી 1581.